દોસ્તો, આમ તો કોઈ દી આપણે આવી રીતે બાઇક ઉપર વીડિયો બનાવતા નથી, પણ આજે તમે જોઈ શકો છો મેં એક અહીંયા જે છે મોબાઈલ ચાર્જિંગ માટે નહીં પણ કોઈ પણ વસ્તુ માટે અહીંયા તમે જોઈ શકો છો એક પોર્ટ લગાવ્યો છે કે જે યુએસબી પોર્ટ છે, જેનાથી તમે કોઈ પણ જાતનો પાવર છે એ તમે લઈ શકો છો. તો તમે જોઈ શકો છો આ છે બાઇકની અંદર મોબાઈલ ચાર્જિંગ. બાઇક તો જૂનું જ છે, પણ એની અંદર અહીંયા આપણે એક ચાર્જિંગનો જે પોર્ટ છે એ આપણે એનું વાયરિંગથી આપણે એને ફિટ કર્યું છે. તમે જોઈ શકો છો આ એનું જે પોઈન્ટ છે ચાર્જિંગનું અહીંયા, અને તેનો વાયર અહીંથી લીધેલ છે. તો દોસ્તો, આ બાઇકમાં કેવી રીતે ફિટ થઈ શકે અને શું ખરેખર ઉપયોગ થાય એના માટે એના માટે તમારે જો વિશેષ માહિતી જોઈતી હોય તો મને જરૂરથી કોમેન્ટ કરજો. હું તેને તમને ચાલુ કરીને પણ બતાવીશ અને કમ્પ્લીટ પ્રોસેસ પણ બતાવીશ કે આ કેવી રીતે લગાવવું, કેટલી કિંમત થાય, કેટલો ખર્ચો થાય, કેવો બાઇકમાં આને ફિટ કરી શકાય અને આપણને આનો ઉપયોગ આપણે કેવી કેવી રીતે કરી શકીએ. અને જો તમારે વિશેષ માહિતી જોઈતી હોય તો મને જરૂરથી કોમેન્ટ કરજો. તમે જોઈ શકો છો આપણે અહીંયા ચાલુ કરીએ એટલે ડાયરેક્ટ આપણી અહીંયા બાઇકની લાઇટ ચાલુ થઈ જાય છે, અને આપણે અહીંયા બંધ કરવું હોય તો એ આપણે દરેક કોમન જે છે એ કરી શકીએ. અને અહીંયા જે આ પોર્ટ છે એનું તમે જોઈ શકો છો, આ જે પોર્ટમાં એક બટન પણ આપ્યું છે, તમે ઓન ઓફ અહીંયાથી કરી શકો છો, અને એનું મેઇન બટન અહીંયા છે, આ જે છે એ. તો એના માટે તમે જોઈ શકો છો આપણે અહીંયા મૂક્યું છે ચાર્જિંગ બાઇકની અંદર. તો તમારે આ કેવી રીતે ફિટ કરવું એ સમજવું છે તો મને જરૂરથી કોમેન્ટ કરજો. હું તમને એના માટે વીડિયો બનાવી આપીશ અને કમ્પ્લીટ વાયરિંગ સિસ્ટમ પણ તમને સમજાવી દઈશ અને કેટલો ખર્ચો થાય એ પણ તમને કહી દઈશ. જો તમારે ચાલુ બાઇકે મોબાઈલ ચાર્જિંગ અથવા તો કોઈપણ ઇલેક્ટ્રિક વસ્તુનો ઉપયોગ કરવો હોય ડીસી વોલ્ટેજમાં તો એ થઈ શકે છે. તમે જોઈ શકો છો આ રીતનું કંઈક અહીંયા પ્રોસેસ છે. અને આનાથી તમે કોઈ પણ લાઇટ ચાલુ કરી શકો છો, મોબાઈલ ચાર્જિંગ મૂકી શકો છો, ઘણી બધી વસ્તુ તમે અહીંયાથી કરી શકો છો. તો તમને આ માહિતી સારી લાગી હોય, તમારે જાણવું હોય આવી રીતે નવું નવું, તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અને આપણે આ ડેમો વીડિયો બનાવ્યો હતો કે આપણે વીડિયો આવી રીતે મૂકી શકીએ કે ન મૂકી શકીએ. જો તમારે જોવા હોય તો મને જરૂરથી કોમેન્ટ કરજો.